કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગીતાજીની આ સિરીઝમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગીતા અધ્યાય 1 શ્લોક નંબર 9નું અધ્યયન કરવા જઈ રહ્યા છીએ. શ્લોક નંબર 9નું પારાયણ કરીએ. અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્તજીવિતા નાનાશસ્ત્રપ્રહરણા સર્વે યુદ્ધ વિશારદા. આ શ્લોકમાં દુર્યોધન પોતાના ગુરુ દ્રોણાચાર્ય સાથે વાત કરી રહ્યો છે અને કહી રહ્યો છે કે બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રોથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે. હવે આ શ્લોકનો ભાવાર્થ જોઈ લઈએ. જયદ્રથ, કૃતવર્મા તથા શલ્ય જેવા અન્ય વીરોને સંબંધ છે ત્યાં સુધી તેઓ દુર્યોધનના માટે પોતાના પ્રાણનું બલિદાન આપવા તત્પર છે. બીજા શબ્દોમાં કહી શકાય કે પાપી દુર્યોધનના પક્ષમાં જોડાવાને કારણે કુરુક્ષેત્રના યુદ્ધમાં તેઓ બધા હવે મૃત્યુ પામવાના એ પૂર્વ નિશ્ચિત છે. પણ દુર્યોધનને ઉપર દર્શાવેલા પોતાના મિત્રોની સંયુક્ત શક્તિને કારણે પોતાના વિજયની ખાતરી હતી. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે ગીતા અધ્યાય 1 શ્લોક નંબર 10 તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.